હારીજ નગર વિકાસ કમિટીના પુષ્પકભાઈ ખત્રી દ્વારા તારીખ પંદર સાત બે હજાર પચીસ કાર્યપાલક ઇજનેર શ્રી મહેસાણા એસઆરપીમાં હાઈવેની ગટર લાઇન ચોકઅપ થઈ ગયેલ તો તેને સાફ કરવા માટે લેખિતમાં રજૂઆત કરી. તેના પરત્વે આજે તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસ એસઆરપી દ્વારા ગટર લાઇન સાફ કરવાની કામગીરી ચાલુ થઈ ગયેલ છે, જેમાં ગટર લાઇન સાફ થતાં સમસ્યા સોલ્વ થઈ જશે અને નીચાણવાળી સોસાયટીમાં જે ગટર લાઇન ચોક થતાં પાણી ભરાય છે તેનો પણ સમસ્યાનું નિરાકરણ થશે. પુષ્પકભાઈ ખત્રી સાથે વાત કરતા જાણવા મળ્યું કે એસઆરપી દ્વારા અત્યારે કામગીરી ચાલુ થઈ ગયેલ છે. હાઈવેની ગટર લાઇન સાફ થઈ રહી છે. એ સાફ થતાં રોગચાળો પણ અટકશે અને વરસાદી પાણીનો યોગ્ય નિકાલ પણ થઈ જશે.
પુષ્પકભાઈ ખત્રી છે. અમે પંદર સાત બે હજાર પચીસે કાર્યપાલક ઇજનેરશ્રી મહેસાણામાં રજૂઆત કરી હતી. હારીજ હાઈવે પર ગટરો ખૂબ લાઈન ચોકઅપ છે અને ગારો ભરાઈ ગયો છે. તેના અનુસંધાને કાર્યપાલક ઇજનેરશ્રીઓ દ્વારા જેસીબી, ટ્રેક્ટરને બધા સાધન સામગ્રી મૂકીને ગટર લાઈન સાફ કરવાની કામગીરી ચાલુ કરેલ છે. તે બદલ અમે કાર્યપાલક ઇજનેરશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ ગટર લાઈનો ચોકઅપ થઈ ગયેલી હતી અને ક્લીન થતાં પચાસ ટકા સમસ્યા પ- ગટરની જે ઉભરાવાની સોલ્વ થઈ જશે. તે બદલ એસઆરપી.